રિક્ષા ચલાવે છે બોલો સાહેબ ક્યાં જવું છે બોલો સાહેબ પંદરસો થાય બોલો જુનાગઢ બોલો ના હું તમારા ચાલો હવે જુનાગઢ બતાવું આ છે ને તમારું દામકુણ છે હિમાલય કરતાં પણ ઊંચો છે ઓલો છે ને પ્રાચીન પીપળો છે સુંગવાની પીવાની કાંઈ લચ છે તમને ખબર પડે ક્યાં શોધવાય એ ક્યારેક ક્યારેક પીતા તા ક્યારેક કે રોજ રોજ ફોટો પાડી આપું તમને હા આ સાઈડ ઈ રાત પછી પાછા નથી આવ્યો સંસારના આ નિયમની અંદર કાંઈક ને કાંઈક આપણે તકલીફ જોવી પડતી હોય છે કોઈ છે કોઈ હોય તો જો અહીંયા હું ફસાઈ ગયો છું ત્યારનો કોઈ જવાબ જોઈએ હેલ્પ કરો હેલ્પ હેલ્પ હું અંદર આ હેલ્પ તમે ક્યાંથી આવ્યા હું તો અહીં ગાયોનું ધ્યાન રાખવા જે દારૂડીની લાશ મળી ને તે દારૂડીની મોઢું ઓળતા તું નથી

હાલો મજેવડી ભવનાથ સાહેબ તમારે ક્યાં જવું બોલો એમ કહેવાય છે કે જુનાગઢની અંદર બાવન વખત ભગવાન જુનાગઢની અંદર આવ્યા હતા જુનાગઢ એટલે તીર્થ ધામ કહેવાય જુનાગઢ એટલે કે દેવી દેવતા અને ભગવાનનું ધામ કહેવાય જુનાગઢની અંદર તમે આવ્યા એટલે તમારું બહુ જીવન સફળ થઈ જાય જુનાગઢ ખૂબ સરસ અને સમૃદ્ધ એવો વિશાળ એક પર્વત ગિરનાર પર્વત જે બહુ વિશાળ છે